નો dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે ત્રીજી નવેમ્બર સવારના છ વાગ્યા સુધીમાં છેલ્લા ચોવીસ કલાકમાં તેતાલીસ તાલુકામાં વરસાદ હતો. સૌથી વધારે દ્વારકામાં એક પોઈન્ટ આડત્રીસ ઇંચ એટલે કે પાંત્રીસ મિલીમીટર, ભાવનગરમાં બાવીસ, જામનગરના લાલપુરમાં વીસ મિલીમીટર, વડાળી સાબરકાંઠામાં વીસ મિલીમીટર અને મોરબીમાં વીસ મિલીમીટર. પછી મિત્રો, સાંજે આ બધા ડેટા આવી ગયા છે. બીજા બધા વીસ મિલીમીટરથી ઓછા હતા. કુલ તેતાલીસ તાલુકામાં વરસાદ હતો. અને આજે સવારે સવારે છથી આઠ વાગ્યા સુધીના ડેટા જોઈએ તો ભસાવના વાગરામાં સત્તર મિલીમીટર એટલે કે પોણા ઇંચ જેવો અને અબડાસામાં અગિયાર મિલીમીટર જેવો. આઠ તાલુકામાં અત્યારે પણ વરસાદ ચાલુ છે છથી આઠ વાગ્યા સુધીમાં. હવે આપણે આગળ શું પરિસ્થિતિ, ઠંડી, હવામાન અને imd મુજબ સિસ્ટમ ક્યાં અને શું છે તેની પરિસ્થિતિ જોઈ લઈએ. imd મુજબ અત્યારે લો પ્રેશર વિખાઈ ગયું છે અને યુએચઈ દોઢ કિલોમીટરની ઊંચાઈએ છે. બાકી સાતસો એસપી અને પાંચસો એસપીમાં ટ્રાપ છે અને તે કચ્છના અખાતથી ઉત્તર ગુજરાત સુધી લંબાય છે, અરબી સમુદ્ર સુધી આવી. હવે મિત્રો, વરસાદની શક્યતા જોઈએ તો આજે અત્યારે ઉત્તર ગુજરાતમાં ચાલુ છે અને કચ્છમાં ચાલુ છે. આ બે રીજન એટલે કે કચ્છ અને ઉત્તર ગુજરાતમાં છૂટાછવાયા હળવા મધ્યમ વરસાદ પડી શકે આજે. પછી આજે ખસી જશે ઉત્તર ગુજરાત તરફનું યુએસી વિખાઈ જશે, એટલે જે કાંઈ એના અવશેષો અને ભેજ લોકલ રૂપે રહ્યા હોય ત્યાં છૂટાછવાયા વરસાદની શક્યતા રહેશે. બાકીના સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતને દક્ષિણ ગુજરાતમાં બહુ છૂટો છવાયો કોઈ મોટી ઇફેક્ટ છે નહીં, અસર છે નહીં હવે. અને આ અસર ચાર અને ચાર તારીખ સુધી છે. પાંચથી ડ્રાય વાતાવરણ થશે અને છથી આપણે ઠંડીની શરૂઆત થઈ શકે. બે ત્રણ દિવસ હજી ઝાકળ ધુમ્મસ જેવું રહેશે, પછી ફરી પાછો ભોર પવન છ નવેમ્બરથી થશે અને ઠંડીની શક્યતા થશે, વધશે, ઠંડી એકદમ વધી જશે. એનું કારણે લઘુત્તમ તાપમાન પંદર ડિગ્રી આવે એટલે ઠંડીનું પ્રમાણ વધે અને આપણે ફિલિંગ થાય એવો પંદર સત સોળ સત્તર લઘુત્તમ તાપમાન જવાની શક્યતા છ નવેમ્બરથી છે. એટલે ઠંડીનો રાઉન્ડ આવી રહ્યો છે. બે ત્રણ દિવસ છૂટા છવાયા અવશેષી રૂપે બાકીના વિસ્તારોમાં ઝાપટું ક્યાંક પડી જાય એવું, અને ઉત્તર ગુજરાત અને કચ્છમાં આજે થોડીક સારી શક્યતા રહે. આજે પસાર થઈ જશે ત્યાંથી યુએસએની વિખાઈ જશે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતા.